સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં રાજ્યની નગરપાલિકાઓમાં Vapi નગરપાલિકાએ ઉચ્ચ ક્રમાંક મળ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા Vapi મહાનગરપાલિકા કમિશનરને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પણ વાપીના નાગરિકો અને વહીવટકર્તાઓને અભિનંદન પાઠવ્યા. મહત્વપૂર્ણ છે, રાજ્યની નગરપાલિકાઓમાં ઘન અને પ્રવાહી કચરાનો યોગ્ય નિકાલ થાય, શહેરો સ્વચ્છ અને સુંદર બને તે માટેના પ્રયાસો કરવામાં આવે છે અને સ્વચ્છતાના અગ્રેસર રહેતા સન્માનિત પણ કરવામાં આવે છે. ત્યારે નિર્મળ ગુજરાત એવોર્ડ વિતરણ કાર્યક્રમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં Vapi નગરપાલિકાને રાજ્યની એ વર્ગની નગરપાલિકાઓની કેટેગરીમાં પ્રથમ ક્રમાંક મળવા બદલ મુખ્યમંત્રીના હસ્તે Vapi મહાનગરપાલિકાના કમિશનર યોગેશ ચૌધરીને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ નિર્મળ ગુજરાત એવોર્ડ અંતર્ગત રૂપિયા એક કરોડનો ચેક પણ અર્પણ કરવામાં આવ્યો હતો.